નમસ્કાર, આપ જોઈ રહ્યા છો V M G news અમદાવાદ. વાઘોડિયા સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલ પીપરીયા ખાતે વિશ્વ મહિલા સપ્તાહની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં બાળરોગ, સ્ત્રી રોગ, જનરલ સર્જરી તેમજ કેન્સર વિભાગના સુપ્રસિદ્ધ વિશેષજ્ઞો દ્વારા પ્રસૂતિ કરવામાં આવી હતી, જેમાં સ્તન કેન્સર, સર્વાઇકલ કેન્સર શંખેશ્વર સાથે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં કેન્સર વિભાગના ડોક્ટર પ્રશાંત પટેલ, સ્ત્રીરોગના ડોક્ટર રાધિકા પરમાર અને ડોક્ટર શ્વેતા શ્રીવાસ્તવ આ અંગે પ્રસ્તુતિ કરી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન નીલમબેન શ્રીવાસ્તવ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ અતિથિ વિશેષ તરીકે સુમનદીપ વિદ્યાપીઠના ટ્રસ્ટી અને બારડ વિભાગના પ્રોફેસર વર્ષાબેન શાહ, ધીરજ હોસ્પિટલના નિર્દેશક શ્રી લોકેશ કુમાર અને કેએમ શાહ ડેન્ટલ હોસ કોલેજના પ્રોફેસર ભાવનાબેન દવે અને પ્રોફેસર રશ્મિ વેંકટેશ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સંદીપ પટેલ સાથે શૈલેન્દ્ર પ્રજાપતિ, વાઘોડિયા.
રેડી.
આજે અમે અહીંયા ધીરજ હોસ્પિટલ સુમનદીપ વિદ્યાપીઠ તરફથી મહિલા દિવસ અંગે એક સપ્તાહનું આયોજન કર્યું હતું. અમે એકત્રિત થયા છીએ. એક સપ્તાહમાંના કાર્યક્રમનું આજે પૂર્ણાહુતિ છે. એ દરમિયાન અને એ પહેલાં અને પછી સંસ્થાને છેલ્લા ત્રેવીસ વર્ષોથી જે માનનીય ડૉક્ટરો, નર્સ, આશા વર્કરો, એનજીઓ સંસ્થાઓ અને જે પણ સહયોગી સંસ્થાઓ હતી એ બધાનું આજે અમે અહીંયા સન્માન કર્યું છે અને એકત્રિત થઈ અને એક નાનો કાર્યક્રમ આયોજિત કરી અને તે સર્વોનું બહુમાન કરી, તેમને પ્રીતિ ભોજન કરાવી અને અમે કાર્યક્રમ વિરમીએ છીએ.